નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગોરધન બાવળિયા યાન અને અમારી યુટ્યુબ ચેનલ Devanshi dairy farmમાં બધા ખેડૂત મિત્રોનું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છે પાળિયાદ ગામે, જે ભાઈ આપણે દુકાન છે એમને અલગ અલગ પ્રકારના સાતી બનાવે છે અને શું શું કામમાં આપે છે અને કેવી કિંમતમાં બનાવે છે, તો સંપૂર્ણ માહિતી લેવાના છે. તો આપણે વિડીયોમાં એન્ડ તક બન્યા રહીજો અને અમારી ચેનલને હજી સુધી ખેડૂત મિત્રોએ લાઇક ન કરી હોય તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો, જેથી આવા નવા નવા વિડીયોની માહિતી બધા ખેડૂત સુધી પહોંચતી રહે. તો મોટા ભાઈ, તમારું નામ પહેલાં કહો અને તમારું એડ્રેસ આપો અને તમારો મોબાઈલ નંબર આપો. તમારું નામ?
મારું નામ છે કેતનભાઈ.
હા હા,
કેતનભાઈ, અને મારું આ પાળિયાદમાં રહેવાનું.
તમારો જિલ્લો કયો લાગે?
જિલ્લો બોટાદ લાગે.
તાલુકો બોટાદ ને જિલ્લો બોટાદ.
તાલુકો પાળિયાદ લાગે અને જિલ્લો બોટાદ.
તાલુકો પાળિયાદ, જિલ્લો બોટાદ. તમારો મોબાઈલ નંબર એક આપી દો, જેથી કોઈ ખેડૂત મિત્રોને તમારે આવું હાથી લેવું હોય તો ફોન કરી શકે.
વાંધો નહીં.
તમારો નંબર?
96240 97525.
હા, તો આ તમારા હાથી તમે બનાવેલું રહ્યો, આને આનું નામ શું?
હા,
અત્યારે તમારા વિસ્તારમાં આને શું કહે છે?
અને ઘોડા ઓલે બેલી કે હે, બેલી તરીકે ઓળખાય આ વસ્તુ.
બોલ બેલી કહે છે. તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, આને તમે ફિટિંગ કરવી હોય તો કઈ રીતે કરવાની હોય છે?
આ આપણે અત્યારે સેનેડા છે ને, સેનેડામાં હાલે અને બીજા આપણે ચાલુ બનાવ્યા હોય ટ્રેક્ટરમાં, તો ટ્રેક્ટરમાં એક પાઇપ ગોઠવી દેવાનો.
હા
પાઇપ ગોઠવીને આ કડા ફિટ ફિટ કરી નાખવાના.
હા હા હા,
ફિટ કરીને પછી આ બે માણસની વાયા જરૂર પડે.
બે માણસ.
કોઠીમાં ચાલે અને આ અઢારની ગાળી આવે, અઢારની ગાળી આવે ને કપામાંય હાલે અને ખોખીમાંય હાલે.
હા, ટૂંકમાં હાવ નિંદામણ ઓછું થઈ જાય.
નિંદામણ ઓછું થઈ જાય, નાનું એવું આવે, મજા આવે, કામ જાજુ આપે.
હા હા,
શેનેડા બાંધ્યું હોય તો ઓછામાં ઓછું આ 35થી 40 વીઘા બે હાથી હોય એટલે કામ કરી શકે.
એટલે નાનો સનેડો હોય કે ટ્રેક્ટર, મિની ટ્રેક્ટર હોય, એમાં આ બે બે હાથી લગાડવાના રહે ને ટૂંકમાં.
હા, મિની ટ્રેક્ટર, હા, બે બે હાથી લગાડવાના.
અને આને તમે ફિટિંગ કઈ રીતે કરવાનું, ઝાલવાનું કઈ રીતે, એ ખોલીને બતાવો ખેડૂત મિત્રોને.
જો આ રહ્યું ને, આ આપણે શેનેડો આવે કે કોઈ બી ટ્રેક્ટર આવે ને, તો આ વસ્તુ એક પાઇપ હોય એની હારે જોઈન્ટ કરી નાખવાની હોય.
હા
આ કડું કડું જોઈન્ટ કરીને એક માણસ આ રહ્યું, આ ઊંચું થઈ જાય આખું.
હા, આ ઊંચું થઈ જાય.
જો આ રીતે આમ, એટલે આ રીતે આમ, આ રીતે આમ ઝાલીને આપણે હાલવાનું આમ.
આ તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો.
સા પૂરો થઈ જાય તો પછી આ હે ને ઊંચું કરી નાખો.
હા,
ઊંચું કરીને પછી સાઈડમાં લઈ લેવાનું.
સાઈડમાં લઈ લેવાનું.
હા, એમ
એટલે ટૂંકમાં બે હાથી લેવા પડે, એટલે એક હારે ડબલ કામ થતું જાય.
બે હાથી લેવાના, ડબલ કામ થાય. ઓછામાં ઓછું શેનેડો આ 40થી 45 વીઘા હાકે
એક સનેડો 40 થી 45 વીઘા અને હાવ નિંદામણ પણ નહીં જેવું રહે.
આખો દિવસમાં. નિંદામણ હાવ સામાન્ય જ રે ગાળીમાં.
હા,
જુઓ, આ ચારની ગાળી છે, એટલે ચારની ગાળી એટલે હાવ ઓછી કહેવાય આપણે છોડવા માટે.
તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, આ 4 ઇંચની ગાળી છે.
કે 4 ઇંચની ગાળે એટલે હાથી હાલે એટલે 3 ઇંચે ન રહે, કારણ કે બે બાજુ થોડી થોડી ધૂળને પાળે ચડી જાય એટલે 3 ઇંચે પૂરી ન રહે.
હા, 3 ઇંચે નો રે. હા, પાળી ચડી જાય.
તો આનું કામ એકદમ સારું તમે બનાવ્યું છે. તો તમારો આને આ હાથીને તમે પ્રાઇસ કહી દો, આનું કિંમત કેટલી છે?
આની બે બે લઈ જાય તો આની 6500 કિંમત છે.
હા હા, બે લઈ જાય તો 6500 અને એક લેવું હોય તો કોઈ ખેડૂત મિત્રો
હા, 6000. એક લેવી હોય તો આના 3200 3300 એ રીતે ભાવ પડે.
3200 3300 રૂપિયા.
હા,
અને તમારે આવડું આ જે કોઈ ખેડૂત મિત્રો બહારથી જો આગેથી થોડાક આવતા હોય તો તમારે આ રસ્તો કયો લાગે એ ખેડૂત મિત્રોને કહી દો.
આપણે પાળિયાદ બસ સ્ટેન્ડ રહ્યું અને ભદ્રાવડી વાળો રોડ રહ્યો, એની આગળ દુકાન છે, ગોડાઉન ને સામે સામે.
હા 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 હા. અને તમે આ બધું પોતે જાતે જ બનાવો છો ને કે તૈયાર લાવો છો?
હા, અહીંથી જ બને છે, અહીંયા જ.
અહીંયા તમે ખુદ તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, આ લોખંડ મોટા ભાઈ હાથે લાવે છે અને બધું કામ હાથે કરે છે, એટલે તમારે બધું કામ જવાબદારી પૂર્વક થશે અને બહુ સારી ક્વોલિટીનું થશે, બરોબર?
અને વિશ્વાસ ફૂલ,
વિશ્વાસપાત્ર કે આમાં
કોઈ વેલ્ડિંગ કે એવું કઈ મોડું નહીં આવે તમારે,
કે આ બધા તમારે પાઇપ છે એ છે બધા બહુ એકદમ સારી ક્વોલિટીના આવશે.
સારી ક્વોલિટીના.
તમે ઓલા પણ જોઈ શકો છો, અત્યારે એમને વેલ્ડિંગ કામ ચાલુ જ છે.
કામ ચાલુ જ છે.
અત્યારે તો જો કે ખાટલા બનાવે છે, પણ એ રીતે એમના રીતે હાથે જ બનાવે છે બધું આ હાથીડા. તો બધું માર્કેટિંગ એ રીતે આઈને જ કરે છે. બોલો,
ખાટલા ખાટલા વેચવી છે, સોફા.
હા, ખાટલા પણ એમને બનાવે, સોફા આ બાજુ તમે બતાવો ખેડૂત મિત્રોને, વિડીયોમાં બન્યા રહીજો. જો આને આમાંથી તમે સોફા બનાવો છો,
આ સોફા છે. આ જો ત્રણ વસ્તુ થાય આમાં, હિંડોળો થઈ જાય, સોફો થઈ જાય અને ખાટલો થઈ જાય.
હંડોળા ત્રણ વસ્તુ થઈ જાય. અને આનું સોફો કરવો હોય તો કઈ રીતે થાય એ જરાક બતાવો ખેડૂત મિત્રો. કોઈ તૈયાર તમારી પાસે બીજો છે?
યાર બીજો નથી પડ્યો, પણ બની ગયો, સોફો બની ગયો.
આ સોફો બની ગયો.
પછી ચાર કડા આમાં નાખવી એટલે હિંડોળો થઈ જાય.
હા, હજી આના કડા લગાડવાના બાકી છે, બરોબર?
આપણે કડા લગાડવાનો બાકી છે કામકાજ.
અહીંયા કડા લાગી જાય, 4 કડા.
ચાર કડા અહીંયા અને મિનિમમ આ ખાટલો થઈ ગયો સીધો,
હા, પાછો ખાટલો બનાવવો હોય તો આવી રીતે ઢાળ દેવાનો.
આ રીતે ખાટલો થઈ જાય.
તો મોટા ભાઈ આની પ્રાઇસની વાત કરો તો કિંમત આની કેટલી છે?
આની અમે આમાં બજારમાં 3500 વેચવી, પણ આમાં હોલસેલનો ભાવ છે ને 3000નો હોય અમારે.
હા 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 હા, 3000નો. અને જો એક હારે જથ્થાબંધ ભાવ લે તો કાંઈ ફરક?
લો તો એ પ્રમાણે ભાવ મળે.
જે તે બજારમાં થોડું જાજુ માન સન્માન થઈ શકતું હોય, બરોબર છે ને?
હા,
જાજા લેવા હોય
ઝાઝા લેવા હોય તો એ પ્રમાણે ભાવ થાય.
તો જાજા લેવા હોય તો એનો ભાવ કેટલો હોલસેલનો રહેશે? 2800 રૂપિયા જેટલો થઈ જાય.
2800 રૂપિયા મળે કે બહુ ઝાઝા લેવા હોય તો એનાથી નહીં ઓછામાં થાય ખાટલાના ભાવ.
હા. જોયું ને ખેડૂત મિત્રો, મોટા ભાઈએ આપણને એમની દુકાન વિશે માહિતી આપી છે કે જે ટ્રેક્ટર, મિની સનેડા કે કોઈ બી સનેડા અલગ અલગ પ્રકારના બનાવેલા હોય એમાં સાથી પણ હાલે એ બનાવે છે. અને હિંડોળા, ખાટલો અને સોફો ત્રણે એક વસ્તુ થઈ જાય. હજી આ ખાટલો ભરવાનો બાકી છે. એક વસ્તુમાં ત્રણ કામ થઈ જાય એવું પણ બનાવે છે. જે કોઈ ભાઈઓને લેવું હોય એ કોન્ટેક્ટ કરી શકે છે. તમારો એક વખત ફરી વખત મોબાઈલ નંબર આપી દો.
એક કામ.
તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, આ એમનું કાર્ડ છે. જે કોઈ ખેડૂત ભાઈઓને હાથી લેવા હોય કે સોફા લેવા હોય તો આમાં ફોન નંબર છે, કોન્ટેક્ટ કરી અને વાતચીત કરી શકે છે. અને કોઈ બીજી માહિતી લેવી હોય કે તમારે લોખંડ કે એવા કયા ગેજનું વાપરવો છો તો એ પણ માહિતી આપશે. તો ચાલો ખેડૂત મિત્રો, આજનો વિડીયો અહીંયા જ સમાપ્ત કરશું અને અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, જેથી આવી અવારનવાર નવી નવી માહિતી મળતી રહે. તો ફરી વખત આવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી અમે લઈશું રજા. જય જવાન, જય કિસાન.